અહીંથી નીકળી એટલે એમ થયું કાલ જરાક થાતી જાઓ. કાલ રાધા ઘરે આવ્યા હતા, કેવી સુંદર દીકરી, આખા વ્રજમાં આવી દીકરી જોઈ નથી. એવા વખાણ કર્યા, એવા વખાણ કર્યા, આવી દીકરી આખા વ્રજમાં જોઈ નથી. રાધાની માં કે હા, તમાર જેવા વડીલો અને ઠાકોરજીની કૃપા છે. તો કે નહીં, આવી દીકરી આખા વ્રજમાં ક્યાંય જોઈ નથી. ને એવા વખાણ કરતા કરતા પછી ધીરેથી કહ્યું, મારો કૃષ્ણ કેમ લાગે છે? અને ત્યાં તો રાધાની માં ગુસ્સે થયા, કહ્યું ઈ ચોરને. યશોદામાં આજ આવી વાત કરી, હવે કોઈ દી આવી વાત ન કરતા, મારા સામે આજ તો ચર્ચા જ ન કરતા. હું તો શું, પણ આખા વ્રજમાં કોઈ એને દીકરી નહીં, કોઈ દીકરી નહીં. એવું અપમાન કર્યું, એવું અપમાન કર્યું. કોઈ કન્યા નહીં આપે કુંવરને, કોઈ કન્યા નહીં આપે. ક્યો? સારા ન લક્ષણ કુંવરજી કેરા, સારા ન લક્ષણ કુંવરજી કેરા, નિત્ય ઉઠીને સતાવે કુંવરને, કોઈ કન્યા નહીં આપે. યશોદામાં કે કાલે પરણાવીશ ગોપી કુંવરને, કાલે પરણાવીશ ગોપી કુંવરને, કાલે પરણાવીશ ગોપી. રાધિકા જ્યારે મંદિર પધારશે, રાધિકા જ્યારે મંદિર પધારશે, રેશે માંડવડો ઓપી કુંવરને, કાલે પરણાવીશ ગો. એ પ્રભુ રસિક શિરોમણી, રેશે આખું જગત દેખી કુંવરને, કાલે પરણાવીશ ગો.
આ કે કોઈ કન્યા નહીં આપે, આ કે કાલ જ પરણાવીશ. યશોદામાનું અપમાન થયું. યશોદામાં ઘરે આવ્યા, મુખાકૃતિ ઝાંખી થઈ ગઈ. કનૈયાને ખબર પડી કે રાધાની માએ યશોદાજીનું અપમાન કર્યું છે. આ વાત બહારથી ખબર પડી ગઈ કૃષ્ણને. અને કૃષ્ણ કે મારી માનું અપમાન કર્યું, જોઉં છું હવે એને કોણ બચાવે છે. લે લે જોઉં છું. અને થોડાક દિવસ થયા, 4 5 6 દિવસ થયા તો રાધાજીને મૂર્છા આવી ગઈ. પલંગમાં સુતારે, કાંઈ બોલે નહીં, ચાલે નહીં, સ્તબ્ધ થઈ પલંગમાં સુતા. કેટલાય વૈદોને બોલાવ્યા, કેટલાય ડોક્ટરોને બોલાવ્યા, પણ છતાંય કોઈ ઉપાય ન થાય. કોઈ આવીને કહેવા લાગ્યા, બેઠા છો શું, દીકરી જેવી જાત છે, કંઈક ઉપાય તો કરો. રાધાની માં કે બધાય ઉપાય કર્યા. કનકાવતીજી કહેવા લાગ્યા કે બધાય ઉપાય કર્યા, છતાંય કાંઈ ફાયદો નથી. એક ગોપી કે આવું કંઈક થાય ને ત્યાં યશોદામાનો લાલો કંઈક જાણે છે, તમે એને બોલાવી આવો ને તો રેડી થઈ જાય. કે ઈ કંઈક જાણે છે, તો કે હા ઈ કંઈક જાણે છે, એને બોલાવી આવો. યશોદામાનું તો મેં અપમાન કર્યું છે, કેમ બોલાવા જાઓ? તા ગોપીઓ કે ક્ષમા માગી લેવાય, આવું કઈ મનમાં બહુ વિચારે ન રખાય, દીકરી માટે ક્ષમા માગવી જોઈએ, સમાજ જીવવા દે. ક્ષમા માગી લેવાય, આના માટે તમારે બધું કરવું પડે. તમે જાઓ અને યશોદામાં તો બહુ મોટા દિલના છે, એ તમને ક્ષમા કરી દેશે. આમ કહી રાધાની માં યશોદામાં પાસે આવ્યા અને યશોદામાને કહ્યું, હે યશોદામાં, મારી રાધાને કંઈક થઈ ગયું, તમારા કનૈયાને મોકલો ને, એ કંઈક જાણે છે. યશોદામાં કે મારો કનૈયો ચોરી સિવાય કાંઈ જાણતો નથી અને એ હવે નહીં આવે, એને ચોરી કરતા જ આવડે છે. રાધાની માં તો આમ પગે લાગવા લાગ્યા, કહ્યું માં ક્ષમા કરી દ્યો, તેથી ભૂલ થઈ ગઈ હતી, આમ તેમ, ક્ષમા વીરસ્ય ભૂષણમ, તમે તો ક્ષમા વીરતાનું આભૂષણ હોય, એમ કહી અને ક્ષમા માગવા લાગ્યા. ત્યાં નંદ બાબા આવ્યા અને નંદ બાબાએ કહ્યું શું છે? તો કે કૃષ્ણને જવાનું કહે છે. તો કે મોકલો ને, એમાં શું હોય, તમે મોકલો. ગોપાલ અહીંયા આવો, જાઓ રાધાજીના ઘરે. કૃષ્ણ યશોદામાની સામું જોઈને કે માં જાઓ. નંદ બાબા કે કેમ બધું પૂછી પૂછીને કરતો હોય, જા જા જા. અને આમ કૃષ્ણ પધાર્યા રાધાજીના ઘરે.